નમસ્કાર દર્શક મિત્રો, સરદારનો અવાજમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરમાં મોટા મિયા માંગરોળની ગાદીના સજ્જાદા નસીન એક સંપીના ચાહક રાજકીય પીરજાદા મૌલાના મૌલવી ગુલામેન બી સૈયદ મખદુમ હાજી પીર નિઝામુદ્દીન ચિશ્તી ફરીદી બાવા સાહેબ તથા ગાદીના ખલીફા મખદુમ બહાદર અલી શાહ મખદુમ મોહમ્મદ શાહ ચિશ્તી કાદરી નિઝામી સાબરી જબલપુરની દરગાહ શરીફ ખાતે પ્રતિવર્ષ પ્રમાણે ચાલુ વર્ષમાં 69મો ઉર્સ શરીફ ઉજવાશે. 10/7/2025 ગુરુવાર અને 11/7/2025 શુક્રવારના રોજ 2 દિવસ સાંજના 5 કલાકે ભવ્ય જુલુસ કસ્બા મસ્જિદ રોડ જનાબ મરહુમ અબ્દુલ રজ্જાક કાલુભાઈ શેખને ત્યાંથી નીકળી રાજમાર્ગો પર થઈ અમ્મા સાહેબના ઘરે જઈ દરગાહ શરીફ પર પહોંચશે.
હું ખાદિમ અલ્લાહ સિરાજુદ્દીન ચિશ્તી નિઝામી આપ સૌને હાજી પીર નિઝામુદ્દીન સરકાર મોટામિયા માંગરોળની ગાદીના સજ્જાદ નસીન તેમના 69માં ઉર્સ મુબારક નિમિત્તે તમામ મુરીદ ભાઈઓને, અકીદતમંદોને, તમામ ભક્તજનોને હાર્દિક આમંત્રણ આપું છું. તેમનો સંદલ શરીફ 10 તારીખ ગુરુવારના રોજ થશે અને ઉર્સ મુબારક 11 તારીખે શુક્રવાર દિવસ મનાવવામાં આવશે. ભગત પરિવાર તરફથી સમગ્ર આયોજન ખૂબ સુંદરતાપૂર્વક કરવામાં આવે છે અને દર વર્ષે હજારોની સંખ્યામાં દરેક હિન્દુ, મુસ્લિમ, તમામ કોમના શ્રદ્ધાળુઓ આ બારગાહમાં હાજરી આપે છે અને એમના ફેઝથી તેઓ કામયાબ થાય છે અને દર વર્ષે આવી જ રીતે ઉર્સનું આયોજન ખૂબ સારી રીતે કરવામાં આવે છે. ભગત પરિવાર આ બધા જ પ્રોગ્રામનું આયોજન કરે છે. આ દરગાહમાં દરેક કોમના, દરેક જાતિના લોકો આવે છે અને સારી રીતે, સુંદર રીતે બધું આયોજન થાય છે.
રિપોર્ટર શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર.